નાના બાળકોને એકલા છોડી દેવું એ કેટલું જોખમભર્યું બની શકે છે એનું જાગૃત ઉદાહરણ હાલ સામે આવ્યું છે. એક માતા માત્ર થોડા ક્ષણો માટે તેની નાની દીકરીને ઘરમાં એકલી મૂકીને બહાર ગઈ હતી. જોકે એ થોડા ક્ષણોમાં જે બન્યું તે જોઈને દરેક માતાએ સમજી જવું કે નાના બાળકોને ઘરમાં એકલા મૂકી દેવામાં આવે તો તેનું શું પરિણામ આવશે. આજે સવારે કાત્રજ પુણેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક માતા પોતાની મોટી દીકરીને સ્કૂલે મૂકવા માટે થોડા સમય માટે ઘરમાંથી બહાર ગઈ હતી. આ દરમિયાન તેની ચાર વર્ષની નાની દીકરીને તેણે ઘરમાં એકલી મૂકી હતી. હવે વાત એમ છે કે ચાર વર્ષની આ નાની દીકરી રમતા રમતા બારી તરફ ગઈ અને ત્યાંથી લપસી જતા તે ધાર પર લટકતી રહી. જોકે સદભાગ્યે ફાયર ફાઈટર યોગેશ ચૌહાણે બાળકીને બારી પર લટકતી જોઈ હતી. આ દ્રશ્ય જોયા બાદ યોગેશ ચૌહાણ તરત જ બાળકીના ઘર તરફ દોડી આવ્યો. ફાયર ફાઈટરે મદદ કરવા માટે દરવાજો તોડવાનો પ્રયત્ન કર્યો, પણ એટલામાં જ બાળકીની માતા પાછી આવી ગઈ અને દરવાજો ખોલી દીધો. જણાવી દઈએ કે સમયસરની કાર્યવાહીથી છોકરીને સલામત બચાવી લેવામાં આવી હતી. આ ઘટના પરથી માતા પિતાએ એક વાત ખાસ ધ્યાન રાખવી કે નાના બાળકને ઘરમાં ક્યારેય એકલું ના મૂકવું. જો કોઈ કારણસર બાળકને એકલા રાખવું પડે તો ઘરના દરેક ખૂણે બારી બારણાની સલામતીનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.